તારીખ અઢાર એક બે હજાર પચીસના પોશીનામાં લોકોએ બિનકાયદેસર કાચા દબાણ અને બાંધકામ કરી દેવામાં આવ્યા. સાબરકાંઠાના પોશીનામાં લોકોએ બિનકાયદેસર કાચા દબાણ અને બાંધકામ કરી દેવામાં આવ્યા હતા. ત્યાર પછી જેથી વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. તેમજ પોશીના તાલુકા પંચાયતના વહીવટીતંત્ર દ્વારા પોશીના પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ સાથે રાખી અને સીસીબી દ્વારા જયપ્રકાશ કોલોનીથી લઈ સરદાર ચોક સુધી લગાવી અને દબાણ હટાવી દેવામાં આવ્યા. તેમજ નાનકડા વેપારીઓમાં આક્રોશ ફેલાયો, સાથોસાથ અમને યોગ્ય ન્યાય મળે તેવી માંગ કરી છે.
મારે દુકાન પચાસ હજાર ઉપર બધા, મારે તો એક લાખ ને વીસ હજાર રોકડા હતા, વેપાર કરેલા. અને હું ઘેર નતો, કાચનું ફર્નિચર હતું અને ઘેર નતો, અરજી નથી આલી, કોઈ નોટિસ નથી, એમને ગલ્લા તોડી નાખ્યા છે ગલ્લા બધા. અને હાજરે હું ઘેર નતો.
પંચાયતે તમને ભાડું લીધું તમારા જોડેથી?
હા, પડી તો પોસ્ટ પડી, પચાસ સાઠ વર્ષથી પોસ્ટ પડી મારા જોડે, ભાડું લે છે પંચાયત.
છતાં પણ એમને તોડી નાખ્યું એમ ને?
છતાં તોડી નાખ્યું ગલ્લા. સાઠ વર્ષથી પોસ્ટ પડી છે મારા જોડે, સાઠ વર્ષની પોસ્ટ પડી છે મારા જોડે.
તમને કોઈ કહેવામાં આવ્યું હતું બે દિવસ પહેલા જાણ કરવામાં?
કોઈ નોટિસ નહીં, કોઈ જાહેર નહીં, કોઈ કીધું નહીં, ડાયરેક્ટ આઈ તોડી જ નાખે ગલ્લા મારા.
વગર જાણ કરે તોડી નાખ્યું?
વગર જાણે, ઘેર કોઈ હતું નહીં પણ ઘરે અમે ગાંધીનગર ગયેલા.
એમણે કોઈ નોટિસ આપી છે ના, એ કોઈ કોઈ એકાદ દિવસ કોઈ પહેલાં વોર્નિંગ આપી છે અને છતાં અને ભાડું પાછું લીધું છે.
હમ. કેટલા દિવસ પહેલા?
પંચાયત આજે ચાર દિવસ પહેલાં તો મારી જોડેથી આઠ હજાર રૂપિયા ભાડું લીધું છે પંચાયતે, અને એ પંચાયત આજે મારા મારા ભરેલા ગલ્લામાંથી એ એણે આખું તોડીને બધું બધું વિખેરી નાખ્યું. મારું મારો માલ લૂંટાઈ ગયો, મારો મારું ફર્નિચર અંદરનું તૂટી ગયું, મારો માલ બધો લૂંટાઈ ગયો અને તૂટી ગયો.
રિપોર્ટર ગિરીશ પ્રજાપતિ, પોશીના.